નવરંગપુરા સ્પોર્ટ્સ ક્લબમાં ચેસ ટુર્નામેન્ટ, ગુજરાતના જુસ્સાદાર ખેલાડીઓએ દેખાડ્યા હોશ. નવરંગપુરા સ્પોર્ટ્સ ક્લબમાં ચેસ ટુર્નામેન્ટ, ગુજરાતના જુસ્સાદાર ખેલાડીઓએ દેખાડ્યા હોશ. આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ નિમિત્તે અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલ સ્પોર્ટ્સ ક્લબમાં વિશિષ્ટ ચેસ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં રાજ્યભરના ઉર્જાવાન અને પ્રતિભાશાળી ચેસ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આયોજનકર્તાઓએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો રાજ્યની યુવા ચેસ પ્રતિભાને મંચ અપાવે છે તથા ચેસની લોકપ્રિયતા વધારવામાં મદદરૂપ બને છે. નવરંગપુરામાં યોજાયેલા કાર્યક્રમમાં નાના બાળકથી માંડી યુવા તેમજ અનુભવી ચેસ માસ્ટર સુધીના ખેલાડીઓ ટુર્નામેન્ટમાં રમી પોતાની રમતગમત કૌશલ્યના જલવા બતાવ્યા હતા. સ્પર્ધાનું આયોજન વ્યાવસાયિક ધોરણે યોજવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કેટેગરી મુજબ રાઉન્ડ રોબિન અને નોકઆઉટ મેચો યોજાઈ. ખેલાડીઓમાં સ્પર્ધાત્મક ભાવ સાથે મિત્રતા અને ખેલ ભાવનાની ભાવનાને પણ ઝળકાવી. સ્પોર્ટ્સ ક્લબ અને આયોજન સમિતિઓ દ્વારા ખેલાડીઓ માટે યોગ્ય સુવિધા, સંપર્ક સુલભ વ્યવસ્થા અને નિષ્પક્ષ નિર્ણાયક ટીમની વ્યવસ્થા રાખવામાં આવી. ટુર્નામેન્ટના અંતમાં ઉત્તમ ખેલાડી, શ્રેષ્ઠ યુવા ટેલેન્ટ તથા સ્નેહપાત્ર ખેલાડીઓને પારિતોષિક અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. આ રીતે નવા ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધવાની હિંમત મળે છે અને રાજ્યમાં ચેસ જેવી મગજની રમતને વધુ લોકપ્રિય બનાવવા માટે આવા આયોજન મહત્વપૂર્ણ બની રહ્યા છે. નવરંગપુરા વિસ્તાર રમતગમત ક્ષેત્રે અગ્રેસર રહેતા સ્પોર્ટ્સ ક્લબ જેવી સંસ્થાઓએ સ્થાનિક અને પ્રાદેશિક ખેલ આંદોલનને બસાવવાની પ્રતિબદ્ધતા ફરીવાર દર્શાવી છે.